તમારા દતાળા બધા દતાળા કરતા અલગ કઈ રીતના છે?
અમારો દતાર તમે માર્કેટની અત્યારે ગણતરી કરો ને તો સુધીના નાના મોટી ઓયણી આપણી પાસે 80 પ્રકારની છે.
80 પ્રકારની અલગ અલગ ઓવણી બનાવો છો, બરોબર છે?
80 પ્રકારની અલગ અલગ મોડલ, બધા અલગ અલગ મોડલ થાય. 80 પ્રકારની ઓયણી છે, જેવી જેની જરૂરિયાત.
બરોબર. અને નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું ગોવિંદ પાનસુરીયા. ખેતીની વાતો ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે આવી ગયા છે જલારામ વીરપુર, કે જ્યાં જલારામ ઓવણી બનાવે છે. ત્યારે આપણે આજે વિઝિટ કરવા માટે આવ્યા છે. તો આપણે એના ઓનર છે એની પાસે જાણીશું કે કયા કયા મોડલ બનાવે છે અને તમારું સરનામું પણ આપણે એને પૂછીશું, જેથી કરી ખેડૂત મિત્રોને કોઈ પણ ઓવણી લેવી હોય તો એનું સરનામું મળે. સૌ પ્રથમ પહેલાં તમારું નામ આપજો.
મારું નામ જિજ્ઞેશભાઈ મનસુખભાઈ વઘાસિયા.
બરોબર
મારો મોબાઈલ નંબર છે 9925 705 706.
બરોબર બરોબર. અને તમારું આપણો એડ્રેસ બતાવી દો.
હવે એડ્રેસ વીરપુર જલારામ છે, જલારામ બાપાનું મંદિર છે એ વીરપુર જ, કાવેરી ગેસ્ટ હાઉસની સામે,
હા હા, બરોબર. એટલે આપણે જલારામ મેન શેરી જે રહે એની સામેની જ શેરી, બરોબર છે?
એની સામેની શેરી, ટૂંકમાં રેલવે સ્ટેશન રોડ કહેવાય.
હા, બરોબર છે. હા, એટલે હું કોઈને ગોતવું ન પડે, બરોબર છે.
હા,
અને બીજા કે આપણે તમારા દતાળા બધા દતાળા કરતા અલગ કઈ રીતના છે?
અમારો દતાર તમે માર્કેટની અત્યારે ગણતરી કરો ને તો 70-80 કંપની છે દતારની, પણ આપણું કોઈની કોપી નથી, આખું અલગ જ છે, અલગ જ દતાર છે.
હા, બરોબર. કોપી નથી, અલગ જ દતાળ છે, એ કોઈ દતાળની કોપી નથી, જેક સિસ્ટમ છે.
જે જેક સિસ્ટમ જે આપણા અનુભવ પ્રમાણે બનાવ્યો છે કે આ દતારની ખાસિયત એ છે કે તમારે 19 દાતાનો દતાર હોય, 9 દાતાનો હોય, 13 દાતાનો હોય, ગમે એટલા દાતાનો હોય, પણ તમારા જરૂરિયાત પ્રમાણે તમે દાતા હાંકી શકો.
હા હા, બરોબર.
દાખલા તરીકે જો આજ વહેણીની અંદર 9 દાતા છે, બરોબર છે.
આ કે 9 દાતા છે, બરોબર.
હવે 9 દાતાની અંદર આપણે 4નો ઉપયોગ કરવો છે તો આ 4 વાળો જેક તમારે નીચે ઉતારવાનો છે, ઓલા ઉપર રહી જાય, બરોબર.
હા, ઓલા ઉપર જાય,
હવે 5નું વાવેતર કરવું હોય તો પાછળના જેકનો તમે ઉપયોગ કરી શકો, એટલે 5 દાતાનું વાવેતર.
બરોબર.
9નું તમારે વાવેતર કરવું હોય તો બેયને હારે તમે હાંકી શકો.
બે બે નીચે ઉતારી શકો,
હા, હવે આની અંદર આ ઓલરાઉન્ડ મોડલ છે.
બરોબર છે.
હવે આની અંદર છે ને 4 દાતા, 5 દાતા, 4 પાટલી અથવા તો 5 પાટલી ખેડૂત કરી શકે.
અને 4 પાટલે, 5 પાટલે, બરોબર
4 દાતા, 5 દાતા, 4 પાટલી, 9 દાતાનું વાવેતર થઈ શકે, 4 પાટલીનું થઈ શકે અને જીરાની છાંટણીનું પણ વાવેતર થઈ શકે.
બરોબર છે.
હવે જીરાની સિસ્ટમની અંદર આખું એવું છે કે જીરામાં અત્યાર સુધી જે આપણે વાવતા કે પાટલી હોય, ઉપરથી જીરું નાખે ને વરસતું જાય, બરોબર.
પાટ આ ઉપરથી જીરું ખરે, હા,
એની અંદર પ્લસ આપણે ખપારી મૂકેલી છે અંદર, એટલે જે ખપારી હાલે એની અંદર જીરું પડે અને જીરું પૂરેપૂરું ડટાઈ જાય, કે દાણો દેખાય.
બરોબર, અંદર, બરોબર. હા, જીરું પડે, પૂરું ડટાઈ જાય, બારું રે નહીં, બરોબર
હા, અને બીજા નંબરની અંદર જ્યારે પાણી મૂકે ખેડૂત, ઓછી પા હોય, જીરું તણાઈ જાય, કેળી પડી જાય પાણીની, ઉગાવો ઓછો આવે, એ પ્રશ્ન ખપારીમાં ના આવે.
બરોબર. તો ખેડૂત મિત્રો, તમે ઘણી વખત મારા વિડીયો જોતો હોય છે. મારા ખેતરમાં ઘણી વખત આપણે જંતીભાઈ વાવતો હોય, આ દતારનું વાવેતર આપણે થતું હોય છે જાજુ.
ઘણા ખેડૂત મિત્રો મને કોમેન્ટ પણ કરે છે કે એ દતાળ કેવો સુતરાવ છે. તો તમારે સુતરાવ જો સારો છે, મારા ગામમાં જ 2-3 દતાળ છે અત્યારે હાલમાં, બરોબર ને? વાવેતર પણ સારું થાય છે અને મારા ખુદના ખેતરમાં લગભગ આ દતાળનું વાવેતર અત્યારે થાય છે, કારણ કે જેને હું ભાઈ હું ઓવરાવું છું ને એ આ દતાળ જ વાપરે છે. એટલે વાવેતર તો વ્યવસ્થિત છે એ તો આપણે ખ્યાલ છે, પણ છતાં આપણે આની સિસ્ટમ શું છે ને એ જ ખાસ જાણવાનું છે, કારણ કે આપણે સિસ્ટમ નવા નવા મોડલ બનતા, મારો અમારા ગામમાં એવું એ 2 વર્ષ પહેલાં મોડલ હોય એટલે જૂનું મોડલ હોય, અત્યારે એમાં અપડેટ થયું હોય કે નવું મોડલ હોય.
આ જૂનું મોડેલ.
તો અત્યારે માનો તમારે જે આ વર્ષમાં જે નવા મોડલ થયા હોય ને એની વિશે માહિતી આપો.
આ વર્ષની અંદર મોડેલની અંદર જે આપણી જેકની સિસ્ટમ છે એ ઈ જ છે, બરોબર.
હા, બરોબર,
પણ જે આપણે બમ્પર પેલા હતું કે કાઢી ન શકતા, હજળ હતું જેને દેશી ભાષામાં કહે, એ હવે નીકળી જાય એ ટાઈપનું કર્યું.
કાઢી ન શકે. હા હા, એટલે ખેડૂત મિત્ર, જે તમે આ પાળાકડનું જોઈ શક્યો ને, એ પહેલા આપણે આ ઓરણીના જૂના દતા આપણે જે આવતા ને એમાં હજળ આવતું, નોખું ન પડતું. એટલે અત્યારે તમારે કાઢી નાખવું હોય તો કાઢી શકીએ આપણે.
આ બોલ ઉપર જ આવે, બે બોલથી બમ્પર આખું નીકળી જાય ત્યાં.
હા, એટલે ઓલું આપણે ચોમાસે વાવેતર કરતા ને ત્યારે આ નીકળતું નહીં, એટલે અત્યારે આ નીકળી શકે છે.
હા, નીકળતું નહીં. પણ જો કે આપણે બમ્પરને બહુ કાઢવાનું કે ઊંચા નીચું કરવાનું થતું જ નથી. આપણે જે દાતા ઊંચા નીચા થાય છે એને હિસાબે બમ્પર એક જ વાર સેટ કરવાનું થાય.
હા, બસ, હા, એકવાર સેટ કરવાનું,
છતાંય ચોમાસામાં આપણે વાવણીનો સમય વાવેતર કરવું હોય તો બમ્પર કાઢીને આપણે વાવેતર કરી શકીએ, એના માટે છે.
કાઢી બરોબર.
ત્યાર પછી જે આ જીરાની છાટણી છે, આપણે લોખંડની આવતી, લોખંડનો પટ્ટો આવતો, હવે ફાઈબરનો ઉપયોગ કર્યો છે.
હા, બરોબર છે. એટલે હળવાનું બીક નો રે.
શું લેવા સળવાનો બીક નો રે. બીજા નંબરમાં ઓલો જે સળંગ પટ્ટો આવતો ને એમાં કાંઈક હલવાય કે ખરાબ થાય દાંતી અંદર તો આખો પટ્ટો બદલાવો પડે.
હા,
આ એક એક બાટલી આપણે બદલાવી શકીએ.
ઓટો બદલો બને, આવા એક બદલાઈ શકે, બરોબર છે. હા
ત્યાર પછી આપણે પાછળના બે સપોર્ટ પૂરા આપી દીધા, પેલા જૂના મોડલમાં નથી.
હા, બરોબર છે. એટલે ધધડે નહીં.
હા, એટલે ટૂંકમાં વાઇબ્રેશન ઓછું આવે. ત્યાર પછી પેટીમાં સુધારો આવી ગયો છે, ઢાળવાળી પેટી આવી ગઈ છે.
હા, બરોબર.
અહીંથી બિયારણ એની મેળે ખાનાની બોક્સની અંદર જ આવી જાય. ઢાંકણા આવી ગયા છે પેટીમાં, સ્ટીલ ગેલ્વેનાઇઝ આવી ગયું છે પેટીમાં.
હા, બતાવજો. બસ આ રીતનો ઢાળ છે, એટલે કે એમાં થોડો ઓર હોય ને તોય આપણે ચાલે ને.
હા, અહીંથી થોડો ઓરો અંદર તમારે હાથ ના હાંકવો પડે, અંદર સીધું એ અંદર બોક્સમાં જ વયું જાય.
હા, બરોબર છે. અને બીજું, તમે કેટલી પ્રકારના અત્યારે મોડલ બનાવો છો?
અત્યારે નાના મોટા ટોટલ આપણે મિની ટ્રેક્ટર 10 હોર્સ પાવરથી ચાલુ કરી 55-60 હોર્સ પાવર સુધીના નાના મોટી ઓયણી આપણી પાસે 80 પ્રકારની છે.
80 પ્રકારની અલગ અલગ ઓરણી બનાવો છો, બરોબર છે?
80 અલગ અલગ મોડલ, બધા અલગ અલગ મોડલ થાય. 80 પ્રકારની ઓયણી છે, જેવી જેની જરૂરિયાત.
બરોબર. અને બળદની ઓરણી પણ બરોબર છે.
બળદની ઓયણી પણ મળે. જો બળદની ઓયણી છે ને આપણી પાસે 7,000થી લઈ અને 15,000 સુધીની છે.
હા, બરોબર છે.
અને જે મિની ટ્રેક્ટરની ઓયણી છે, જે બમ્પર વગરની છે, એ ચાલુ થાય 16,500થી અને 65,000 સુધી મિની ટ્રેક્ટરની બનાવી છે.
બરોબર બરોબર. અને મોટા ટ્રેક્ટરની?
મોટા ટ્રેક્ટરની 45,000થી ચાલુ થાય ને 1,05,000 સુધી આપણે બનાવી છે.
બરોબર.
હવે એમાં દાતા તમારે જોઈએ એટલે કોઈ એમ કે 9 દાતા, 7 દાતા, 13 દાતા, 15 દાતા જેવી જરૂરિયાત, હા, એરિયા વાઇઝ બધું અલગ અલગ હોય.
હા, એ તો ખેડૂતની જેવી માંગ એ પ્રમાણે, બરોબર
મિની ટ્રેક્ટરના દતારમાં અત્યારે અમારે જે હાલે છે કે એની અંદર સિંગલ સ્ટેપ, ચોરસ પાટલો, ડબલ જેક, 3 જેક, એવી રીતના અલગ અલગ મોડલ ઘણાય પડે છે. અને એની અંદર આની જેમ બધું વાવેતર કરી શકે.
બરોબર બરોબર છે.
જેથી આનું મોડલનું નામ જ ઓલરાઉન્ડ રાખેલું છે કે તમે કોઈ પણ વસ્તુ આમાં વાવી શકો એમ.
ઓલરાઉન્ડર,
અને વગર ફેરફાર કરી એક પણ નટબોલ તમારે ખોલી નીચે જમીન ઉપર ના મૂકવો પડે, બધો ફેરફાર થઈ જાય, બોલ ઢીલા કરી દે.
બરોબર. તો ખેડૂત મિત્રો, આ તમે જોઈ શક્યા કે અલગ પ્રકારના મોડલ છે, કારણ કે આપણે બધા દતાળ ગમે ત્યાં આપણે જોતા હોય છે એમાં આ રીતની કઈ સિસ્ટમ આવતી નથી. કારણ કે તમારે 2-4 દાંતા ઊંચા કરવો, 2-4 દાંતા નીચા કરવો હોય, અને ઘણી વખત એવું થતું હોય છે, આપણે માનો કોઈ પણ વસ્તુ શેણાક વાવતા હોય તો 3 દાંતે વાવતા હોય તો આપણે 19 દાંતાને ખોતા ઢવડવા ને ખેતરમાં જેટલું ઢવડો એટલું તો ભીં પડવાની છે ટ્રેક્ટરને, અને 3 દાંતા પડે તો તમારે જેટલું પાડવું એટલું પડે.
હા, એટલે ભીંસ પડવાની.
એટલે ટ્રેક્ટરને જો પહેલા નંબરમાં તો કોઈ પણ દાતા જો મોટી કિંમતનો લેતો હોય એ ભાડા કરતો હોય, ભાડા જે કરતો હોય એને બધું જ હોય, કારણ કે ડીઝલનો બચાવ થવો જોઈએ ને.
ડીઝલનો બચાવ બીજા નંબરમાં, પ્લસ કે તમે દતાર છે ને તમારે 3 પ્રકારના રાખવા પડે. જો રેગ્યુલર તમે ભાડા મારતો હોય તો પાટલીનો દતાર, દાતાનો દતાર, છાકણીનો દતાર.
હા, અને ઓલો એક દાતામાં બધું આવી જાય,
પછી ચોમાસાની સિસ્ટમમાં એવું થાય કે તમે 32ની જારીનું વાવેતર કરો તો પાછું બાજુમાં 36ની જારી વાળો હોય ને તો તમે ન કરી શકો, કારણ કે તમારી જારી એમાં કમ્પ્લીટ ફિટ કરેલી, એમાં દાતા તાત્કાલિક ના થાય.
ન કરી શકે. હા, અને આમાં તો માનો તમારે આ દાતા રહ્યા, આ બે બોલ ખોલી અને એડજસ્ટ આગા પાછા આ રીતે કરી શકાય.
હા,
તમારે આ સ્લાઇડર આવે જેટલું આગા પાછા તમારે જેટલા ઇંચમાં દાંતો કરવો હોય એને પાટલીમાં આગા પાછો થઈ જાય, કારણ કે એમાં હોલ સિસ્ટમ નથી આપી, સ્લાઇડર સિસ્ટમ છે, એટલે આગા પાછો એમનેમ થઈ શકે.
સ્લાઇડર જ આવે. હા, ગમે એ જારી આપણે કરી શકીએ. ત્યાર પછી પાટલીમાં એમ છે, પાટલી છે એક ધોકામાં, પણ આગળ પાછળ છે ફિટિંગ એનું આગળ પાછળ થઈ શકે.
બરોબર, આગળ પાછળ,
એક લાઈનમાં હોય તો ફાટો ભરાવાની એવી શક્યતા રહીએ, પણ પાટલી જ આગળ પાછળ થઈ જાય, થાય એક જ સ્લાઇડમાં ફિટ.
બરોબર છે,
અને એનું એવું છે, કોઈ એમ કે મારે હાકડા ક્યારામાં 4 પાટલી કરવી છે તો એ 17.5 પણ પાટલી રાખી શકે, 16.5 પણ રાખી શકે.
બાકી
એટલે પાટલી અંદર લઈ અને બમ્પર હાકડું કરી નાનો ક્યારે કરી શકે, મોટો ક્યારે કરી શકે.
બરોબર છે. તો ખેડૂત મિત્ર, આ નવી સિસ્ટમનો કોઈ પણ ખેડૂત મિત્રને દત્તા લેવો હોય તો જલારામ એગ્રો તમે જોઈ શકો કે હું આપણે અહીંયા નંબર પણ આપેલા છે, મોબાઈલ નંબર તમે જોઈ શકો. અને વધુ ડિટેલ જોતી હોય તો છતાં પણ આપણે મોબાઈલમાં ફોન કરી અને માહિતી લેવી, જેથી કરી તમારે અલગ કોઈ મોડેલ હોય કે તમારી કોઈ જરૂરિયાત હોય અથવા કોઈ ભાવનું જાણવું હોય તો તમને A to Z બધી માહિતી મળતી રહે. તો બસ આજે આટલું, નમસ્કાર.